પાણી બોટલ લેવા માટે તરસા લાગી એટલે પાણી બોટલ લઈએ આપણે હવે. કેટલી લીધી પાણી બોટલ?
બે.
બે.
પેલા લેવાનું.
હા.
એ તમારે કોઈ ખાવું હોય?
ના ના, નહીં લેવું કોઈ અત્યારે.
ખાવું કોઈ?
ઉલટી કરશે.
આ તો ખાઈ લો.
ઉલટી કરી ખાલી ખોટી, કોઈ ખાવું નહીં. નહીં ભાવ.
લો, એક આ મીડિયમ છે ને એક આ ઠંડી.
ચીલ સાયકલ લાવો. એ મોટો આટલે ભાવ ના ભાવ.
મીડિયમ લાય.
ભાવ.
મીડિયમ લાવો, આપણે ઠંડુ નહીં પીવું યાર, શરદી થઈ જાય યાર.
અરે ઓલી પડીકા મંગાવ કેતો.
હા? ના.
ઉલટી થાય ખાલી ખોટી.
હું છોકરા પડીકા કી છે, પણ કોઈ છોકરા પડીકા ખાવા દેવાનો નહીં, જેમ કે તબિયત ના બગડે એટલે. ઇવન માટે ઇવન ફળ ફળાથી લઈ આલું. આગળ કેળા કો તો સફર છે, બરોબર? આપણે કેળા લઈ રહ્યો, કશું થાય જ નહીં.
તો આપણે હાલો ઉમરી પહોંચી ગયા છીએ બધા. મારા બેટ જવાનું બધાને મજા આવશે ને આમ?
બહુ મજા આવી જાય. ઈકણ મોજ કરવાની છે.
મજા જ આવે કે મફત નું ફરવા મળે, મજા ચમ ના આવે કે?
બધા જાય છે.
તાણી.
ના, આગળ ભાડું લઈ રહેવું જોઈએ ભાઈ.
એ ઉભા રહો.
લઈને આયા તો.
શું શાંતિ રાખ. હા, સુભા, કેટલા પૈસા લાયા તું?
આપણે લાયા છીએ 200 રૂપિયા.
પછી ગયું પેટ્રોલ
પૂનમ, તું?
300.
પછી પરવીન, તું?
આપણે 100 રૂપિયા લાયા.
હા, એ જો છે ને મુજી, તું ભણ્યો હોય તો ભાઈ અમારે કોઈ લેવા દેવા નહીં, ચોખ્ખી વાત છે ભાઈ.
નતું નતું નતું.
એટલે હું યાર પથારી ફેરવી યાર. એમ નહીં.
200 લાવો, 200 લાવો પ્રવીણ.
પણ તારી વાત કર કે યાર, ભૂપતજી પૈસા નહીં આલ્યા તને? હા, કેટલા પડ્યા? સાચું બોલજે.
એ મારા
ઈકણ જઈને લે માં.
હા?
ઈકણ જઈને.
એ તો ભેગા નહીં થવાના, આપણે અલગ હે ભાઈ.
અલગ છે હો ભાઈ, આપણે અલગ ફરવાના.
ના, આપણે કિશન.
હા?
આ જીગર
વાહ જીગા વાહ, આજની પાર્ટી જીગર તરફથી, બરોબર?
પછી ગયા.
વાહ જીગર વાહ.
ના, આપણે કિશન તું.
ઓ તો 250 250.
બે ભાઈઓ ખરા ને.
સરવણ, તમારી તો વાત કરો ભાઈ તમે.
1000 રૂપિયા લાયો હું.
1000 રૂપિયા એમ?
હોવે.
દિલો દિલો.
દિલ્હી કે તમે?
આપણે બધા વાપરે એટલા લાયા છે.
કેટલા?
3000.
ઓ તો તો કઈ ચિંતા જ નહીં. તો તો બિંદાસથી તમારે જે હોટલમાં ખાવું ખાઈ લો, જે પીવું હોય પી લો, એન્જોય કરો તમે તાર, બરોબર?
હા, મોટા.
તમે તાર.
અને આ ભાવેશની તો વાત જ ના થાય.
ભાવ તો આપણો મેન કહેવાય.
આપણો વાંકડો બતાવી દઈએ.
ભાવેશની વાત ના થાય.
બાકીને પડ્યું હોય.
તો કે ગઈ જાય.
તમે તાર કોઈ ચિંતા ના કરશો.
મને ઠંડી આવે છે.
છોકરો, તમારે જે ખાવું હોય, જે પીવું હોય, બિંદાસથી એન્જોય કરી લેજો. એન્જોય કરવા નીકળ્યા છે એટલે ફૂલ એન્જોય કરવાનો, બરોબર?
ભાવ પાછો નહીં પડે.
અરે વાહ,
આપણે બેઠા છીએ.
અમાર વામાં બધા કરતી વધારે ભાવેશ બધા છોકરા રાખે.
હા, અને છોકરાને આપણે રાખવાનો એટલું, મારવાનો એટલો, બરોબર? આડાવડી મસ્તી કરતો હોય તો આકોટવાનો. આ બધા ડેલી માર ખાતા જ હશે, એને કહો, પૂછો.
કોઈ માર.
બધા માર ખાતા હશે.
શુભમ ને મારવાનો.
શુભમ ને તો રોવરાય તો પણ 2 દાડા પહેલા જ, એ પણ વહેલા વહેલા.
દાડો ખરાબ.
મારા વહેલા વહેલા કબડ્ડી રમતા હતી લા. તે હું ગયો ને ત્યારે અન્યાય કરતા હતા, બરોબર?
અન્યાનો ટાઈમર બધા વખતે ટાઈમર જ ના.
ના. ટાઈમર તો હોય જ, કોઈ બી ગેમ હોય તો એની થોડી લિમિટ હોય.
સાચી વાત, કબડ્ડી
એના લિમિટ બહાર ગયા હતા એટલે મેં ઓને થોડા સમકાયા હતા, એટલે એને બેઠા બેઠા રોવા માંડ્યા હતા.
ગુરુ થઈ ગયા છે એકદમ.
તો મિત્રો, આપણે શિહોરી પહોંચી ગયા, બરોબર? બતાવી દે શ્રવણ.
શિહોરી.
જે મિત્રો આ વિલોગ જોતા હોય અને શિહોરીના હોય એ ચોક્કસથી કમેન્ટ કરજો. હા.
શિહોરી બનાસકાંઠો.
બનાસકાંઠા, હા.